એવા ભગવાનના ચરિત્રો સુખદેવજી રાજા પરીક્ષિતને ગંગાના કિનારે સંભળાવી રહ્યા. રાજા પોતે બ્રાહ્મણના શાપથી મુક્ત થઈ શકે એવું હતું જ નહીં, પણ ભગવાન શ્રી હરિએ પોતે જ કીધું અને હરિની પ્રેરણાથી, નહીં તો સુખદેવજીએ પહેલાં ના જ પાડી દીધી હતી કે રાજાને અમે નહોતું કીધું કે બ્રાહ્મણના ડોકમાં હરફ નાખવા જાવ, પણ શ્રી હરિએ જ પ્રેરણા કરીને એની પ્રેરણાથી આવ્યા. અને આજે દસ નવમા સ્કંદમાં ભગવાન રામના પ્રાદુર્ભાવની કથા આવે છે. દશરથ રાજા બહુ, કારણ કે પૂર્વજન્મમાં જ બ્રાહ્મણ હતા, પૂર્વની એને એવી સ્મૃતિ હતી, નાશ પામી નહોતી. અને આટલી એને ઉંમર થઈ સાઠ સાઠ વર્ષ સુધી, એમાં ભગવાનની અખંડ ભક્તિ અને એક હજાર તુલસી દળ, તુલસી પત્ર નહીં બાપુ, તુલસી દળ. આપણે વિષ્ણુ ભગ સત્યનારાયણની કથા કરી ત્યારે એના એક હજાર આઠ વિષ્ણુ સહસ્ત્ર નામના આઠમાં કાયદેસર રીતે સત્યનારાયણની કથા તો મને ઘણા કે જાતા નથી, કારણ કે પાંચ પચીસ પત્ર ચડાવીને હાલે કોઈ દી નહીં. એમાં ભગવાન વિષ્ણુને, સત્યનારાયણ ભગવાનને આપણે એક એક એનું નામ આવતું જાય, એ બોલતા જાય અને સત્યનારાયણ ભગવાનને એક એક તુલસી પત્ર અર્પણ કરતા જાય. આ તો તુલસી દળ રોજ એક હજાર, કેટલી બધી એની ઊંચી ભક્તિ હશે, એ કાયમી કાઢતા ક્યાંથી હશે, કેટલી તકલીફ પડતી હશે. ત્યારે આવા બ્રાહ્મણના ખોડિયામાંથી પછી પરિબ્રહ્મ પરમાત્માએ આકાશવાણીમાં એને કીધું કે ભૂદેવ, તમે આવી પુણ્ય ભેરું કર્યું, ઓલી બાઈને એ ભગવાનની માયાથી જ અહીંયા પિચાસીની બનાવીને રાખ્યા કે આમાં હટી જાય છે, આનો ઉદ્ધાર કરે છે કે નહીં. પણ બ્રાહ્મણે એ સાઠ સાઠ વર્ષનું પુણ્ય હતું અર્પણ કર્યું. ત્યારે ભગવાન શ્રી હરિરાજી થયા અને કીધું કે હવે પરીક્ષામાં પાસ. ત્યારે કીધું કે સરયુ નદીને કિનારે અવધ એટલે જ્યાં કઈ દિવસ કોઈનો વધ ન થતો હોય એને અવધ કહેવામાં આવે છે. પછી અયોધ્યા તો આપણે અયોધ્યાપુરી, એમાં અવધપુરી, માયાપુરી, આ બધા માયાપુરી, એવા સાત પુરી છે. એટલે અયોધ્યા નામ પણ અવધ વસાવજો અને સરયુને કિનારે, અને એમાં તમે રાજા બનશો અને તમારી ઘરે આ સ્ત્રી જે હતી એ ભગવાનની માયાથી જ હતી, કોઈ કોઈનું સાપ પામેલું કે એવું કાંઈ હતું નહીં. પછી એ જ પોતે આવ્યા અને દશરથ રાજાના રાણી બન્યા. હવે પુત્ર કામેષ્ટી યજ્ઞથી ખીરનું પાત્ર જે આવ્યું એ પ્રસાદ તરીકે એના ભાગ પાડ્યા. એને એક ભાગ હતો એ માન્યતા રાણી હતા કૌશલ્યા, એને આપ્યો. પછી પાછળ એક ભાગ રહ્યો, એમાંથી બે ભાગ કર્યા. એક બે બીજી રાણી હતી એને આપ્યો. હવે સમય જતાં રાણીએ ભાગ બધાએ લીધો, એટલે ભગવાનની પ્રસાદીથી આપણે જો અહીંયા આ ભગવાનની પ્રસાદી રાખી છે, વાત કરી ને કે એમાં કોઈને પાંચિયાનું કોઈને આપણે કહેવું નથી, કહેતા નથી કે એના માટે કાંઈ તમે આ ચોખા દે એટલે અહીંયા દસની નોટ મૂકજો નહીં. એ માણસને લેનારને એમ થાય કે આ ભગવાનની પ્રસાદીને બદલે આપણે ભલે જે કાંઈ ભગવાને અપાવ્યું એના ચરણમાં ધરી, એ આખી જુદી વાત છે. એમ ભગવાનનો પ્રસાદ તો બહુ મહાભાગ્યશાળી હોય અને આવા પ્રસાદ અમૃત જેને કહેવામાં આવે છે. ત્યારે આ પ્રસાદ આપ્યો અને ભગવાન પરિબ્રહ્મ પરમાત્માના પ્રસાદથી સાક્ષાત બ્રહ્મને એમ થયું કે હવે આ ઘરે જવા જેવું છે. એટલે હવે શ્રી રામ ભગવાન ચંદ્રનો પ્રાદુર્ભાવ થાય છે. ચૈત્ર મધુમાસ, ચૈત્ર મધુમાસ શુકલ પક્ષ. જો ભાઈ, આપણા શાસ્ત્રમાં કારતક, ચૈત્ર અને ભાદરવો, એને આપણે ત્રણ મહિનાને શું કહી છીએ? પિતૃમાસ કહી છીએ ને. એમાં ચૈત્ર પિતૃમાસમાં નથી. ચૈત્ર મધુમાસ, ચૈત્ર તો મધુર, મધુ એટલે મધ જેવો મીઠો મહિનો છે, પણ મધુ પિતૃમાસ પણ અમે જોઈ છીએ, અમે પોતે કરી ગયા છીએ હજારો, અહીંયા કેટલી ફેર હજારો તો નહીં પણ કેટલી વખત ચૈત્ર મહિનામાં, ચૈત્ર મહિનામાં બીજા બધા મહિના કરતાં ચૈત્ર મહિનામાં કથાઓ વધારે થાય છે. પણ કારણ કે મધુમાસ છે, મધુમાસ એટલે ભગવાન રામચંદ્ર પોતે પાસ કર્યો હોય અને પછી એમાં શું બાકી રહ્યું હોય, એટલે ચૈત્ર મધુમાસ ભાઈ બરાબર ઠપકારજો આ એકલે. અને તિથિ કેવી લીધી ભગવાને કે નવમી તિથિ, નવમી તિથિ શુક્લ પક્ષ, ભગવાન પધાર્યા છે ક્યાં? શુક્લ પક્ષમાં. અને ઓલો ચંદ્રવંશમાં અંધારિયું પસંદ કર્યું, એમાં આઠમ લીધી પણ અંધારી આઠમ. ત્યારે ચૈત્ર મધુમાસ પક્ષ શુક્લ પક્ષ નવમી તિથિ અને મધ્યાહનનો સમય બરાબર. ઓલા રાત્રે પસંદ કરી, રાતે બાર વાગે પધાર્યા અને તોય આપણે ધબધબાટી આનંદ કરી છે. એનો પ્રભાવ આ બ્રહ્મ સાક્ષાત પધારે પછી બાકી શું હોય? એટલે કીધું કે ચૈત્ર મધુમાસ શુક્લ પક્ષમ નવમ તિથિ નવમી અને મધ્યાહન સમય બપોરના બાર વાગ્યાનો સમય થયો. રામચંદ્રજીના પ્રાદુર્ભાવ થાય છે. ભય બાપુ તમે ઉપાડ્યો. ભય પ્રગટ કૃપાલા, બધાને બોલવાની છૂટ છે. દીન દયાલા કૌશલ્યા હિતકારી. તમને ફાવે ઉપાડી લ્યો, કરો કરો તમારે જે કરવું હોય.
હે રાજા દશરથના શ્રી રામ, અમને વાલું તમારું નામ. દશરથના હે વાલું તમારું નામ, અમને વાલું તમારું નામ.
વાલું તમારું નામ અમને, વાલું તમારું નામ.
હે રાજા દશરથના શ્રી રામ, અમને વાલું તમારું નામ.
એ રાજા દશરથ નાય કુમાર, અમને નામ તમારું વાલું.
લક્ષ્મણજીના વીરા તમે હૈયા કે હીરા, લક્ષ્મણજીના વીરા તમે હૈયા કેરા હીરા. રાજા દશરથના શ્રી રામ, અમને વાલું તમારું નામ. રાજા દશરથના શ્રી રામ, અમને વાલું તમારું, વાલું તમારું નામ. કૃષ્ણ કનૈયાલાલ કી, રામચંદ્ર ભગવાન કી.
બરાબર બપોરના બારનો સમય, આપણે એટલા હાટું જરાક ઠાઠા ઠૈયા કરી છે, કીધું એકાદ મિનિટ હજી બાકી છે બાપુ. ત્યારે શ્રી રામચંદ્રજીના ચરિત્રના વર્ણન હવે ચતુર્ભુજ સ્વરૂપે માતાજીના આગળ પ્રગટ થયા. માતાજીએ સ્તુતિ કરી કે આ ચતુર્ભુજ સ્વરૂપ કે હા એનો હાલે કે અમારે તો બે હાથવાળા આવા નાના બાળક બની જાઓ, ખોળામાં બેસાડી પૈપાન કરાવવા રમાડવા છે. ત્યારે ભગવાને ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ હતા એ સંકેલી લીધા અને બે હાથવાળા બાળક બની ગયા. અને ત્યારે આખી અવધમાં ખબર પડી, અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
જો અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, હાથી ઘોડા પાલ કી. જય રઘુવર એ હાથી ઘોડા પાલ કી. અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હરે હરે.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલ કે. હાલો બાપુ બોલો ભેગા. હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલ કે.
હાથ દિયા ઘોડ દિયા ઓર દિયા પાલકી.
એ અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય,
એ અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો રઘુવર લાલ કી.
એ જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
એ જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
જય રઘુવર લાલ કી, જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
હાથી ઘોડા પાલકી જય રઘુવર લાલ કી.
હાથી ઘોડા લાલ કી જય, રઘુવર લાલ કી.
હાથી ઘોડા પાલકી જય રઘુવર લાલ કી.
હાથી ઘોડા લાલ કી જય, રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો,
રઘુવર લાલ કી. અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, જય રઘુવર લાલ કી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
લાલ
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી,
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી, હાથી દિયા ઓર દિયા.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલખી.
અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી. અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી. અવધ में આનંદ ભયો જય રઘુવર લાલ કી.
લાલ. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન.
ભગવાન કી જય.
ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો પ્રાદુર્ભાવ સરસ મજાના આપણે વર્ષ આજ દર્શન થયા છે. હવે ભગવાનના અહીંયા આપણે સ્વરૂપ પધરાવ્યા છે, તો મુખ્ય યજમાન આપણા બેન મીનાબેનને બોલાવો, ભગવાનના પૂજન કરી લઈએ. પેલા વામન ભગવાન તો ક્યાં આવ્યું? તમે ઠેર વાહ ઠેર પાછા હતા, અહીંયા કાંઈ દેખાતા જ નથી. હા રે, એટલે સ્વરે મેળાયું નહીં.
મને ઓળું ઉમા વયું કે ખરા કાનુડા વયું જાય.
સારો હાંચવાનો કૌશલ્યાના કુંવર તો. હા રે, હા, એ એટલે જ નહીં તો આપણે ભગવાનના જન્મમાં રામની આરતી પાના નંબર ઓગણએંસીમાં આ આવી રામની આરતી કૌશલ્યાન. પછી આપણે આરતી થાય ને. ચાલો ભાઈ, ભગવાનને પ્રાણાયામ અપાનાય ઉદાનાય વ્યાનાય સમાનાય સ્વા. ભગવાનને જ્યારે જો જમાડતા હોય તો ભાઈ આવે છે, ફોટો લે છે, સરખું મજાનું આમ ધ્યાન રાખો. ઓમ પ્રાણાયામ અપાનાય ઉદાનાય વ્યાનાયમ સમાનાય સ્વાહા. ભગવાનને જમાડો. ઓમ પ્રાણ. બોલો બોલો ભાઈ. આમ હા, હવે જવા દઈએ સીધો. એમ કરો છો વાં બધાયને આપણે ભાગમાં નથી પ્રસાદ આવી જાય એમ કે ઢાંકી દો. એ લોકોએ પૂજન કર્યું.